નમસ્કાર મિત્રો, આજે 4 જુલાઈને શુક્રવાર. આજે રાત્રે ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. આજે મિત્રો આપણે વરસાદના કેટલાક મહત્ત્વના સમાચારોની વાત કરીશું, તો વિડીયાને અંત સુધી જોતા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયાને લાઇક અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. મિત્રો, વાત કરીએ તો આજે ઉત્તર ગુજરાતમાં સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને આજે રાત્રે પણ ભારે વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી રહી છે. આ ઉપરાંત મિત્રો, ગુજરાતમાં આગામી 2થી 3 દિવસ સુધી ભારે વરસાદ પડશે તેવી આગાહી અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતમાં મિત્રો વરસાદની બે સિસ્ટમો સક્રિય થઈ ગઈ છે, જે આગળ વધતા સૌરાષ્ટ્રમાં પણ ધોધમાર વરસાદ પડવાની સંભાવના છે. આજે રાત્રે મિત્રો ગુજરાતના ઉદયપુર, ભીનમાલ, પાલનપુર, ડુંગરપુર, સુઈગામ, ત્યાર પછી મિત્રો અમદાવાદ, હળવદ, રાજકોટ તથા સૌરાષ્ટ્રમાં ભાવનગર, જામનગર, રાજકોટ, ઓખા, પોરબંદર, જૂનાગઢમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. હાલ મિત્રો સૌરાષ્ટ્ર તથા ઉત્તર ગુજરાતના અનેક પંથકોમાં ઘરમાં પાણી ઘૂસી ગયા તેવો વરસાદ જોવા મળી રહ્યો છે. મિત્રો, જુલાઈ મહિનામાં પણ ગુજરાતમાં આભ ફાટે તેવો વરસાદ જોવા મળશે તેવી આગાહી પરેશ ગોસ્વામી દ્વારા પણ કરવામાં આવી રહી છે. ત્યારબાદ મિત્રો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં પૂર આવે તેવી આગાહી કરવામાં આવી છે, એટલે સાવધાન રહેવા વિનંતી કરવામાં આવી રહી છે. આ ઉપરાંત મિત્રો રાત્રે પવનની ગતિ 50થી 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાવાની સંભાવના છે. ત્યારબાદ મિત્રો ગુજરાતમાં હાલ બંગાળની ખાડી તરફ વરસાદી સિસ્ટમો બની રહી છે, જે મિત્રો હાલ આગળ વધીને ગુજરાત તરફ આવવાની સંભાવના છે. અને મિત્રો ગુજરાતમાં પણ અમદાવાદ નજીક એક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે, જેના કારણે મિત્રો અમદાવાદના આસપાસના પંથકોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ રેડ એલર્ટ જાહેર કરી દીધું છે. હવામાન વિભાગે 2થી 3 દિવસ સુધી અતિભારે વરસાદને કારણે લોકોને સાવચેત રહેવા જણાવ્યું છે. ત્યારબાદ મિત્રો આજે વરસાદે ભૂકા બોલાવ્યા છે તેના અંગેના કેટલાક મહત્વના સમાચારોની જો વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં આજે સવારથી જ ભારે વરસાદ નોંધાયો છે. આ કારણે બનાસકાંઠા અને મહેસાણામાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. આ વચ્ચે હવામાન વિભાગે કચ્છ અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરી છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં આગામી 7 દિવસ દરમિયાન ભારે વરસાદ નોંધાય તેવી આગાહી કરવામાં આવી રહી છે. આ સાથે માછીમારોને પણ દરિયો ન ખેડવાની સલાહ આપવામાં આવી છે. ત્યારબાદ મિત્રો જો આગળ વાત કરીએ તો રાજ્યમાં સતત ભારે વરસાદ વરસી રહ્યો છે. મહેસાણા અને બનાસકાંઠામાં વહેલી સવારથી ભારે વરસાદ પડી રહ્યો છે, જે કારણે શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં પાણી ભરાયા હોવાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ સાથે નદી નાળા અને ડેમોમાં પાણીની આવક થતાં સ્થાનિકોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. મિત્રો ડીસા તાલુકામાં ઘૂંટણ સુધી પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે એક મોટી આગાહી કરી છે.
અંબાલાલ પટેલે મધ્ય ગુજરાતમાં અમદાવાદ તથા ગાંધીનગર અને પૂર્વ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી દીધી છે. માત્ર બનાસકાંઠામાં જ નહીં પરંતુ સાબરકાંઠા, અરવલ્લી અને પંચમહાલમાં પણ ભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી રહી છે. મિત્રો, કેટલાક ભાગોમાં 8થી 10 ઇંચ સુધી વરસાદ આવે તેવું અનુમાન કરવામાં આવી રહ્યું છે. ત્યારબાદ મિત્રો, જો વાત કરીએ તો આજે 44 તાલુકાઓમાં હળવો વરસાદ. આજે મિત્રો સવારથી રાજ્યના 44 તાલુકાઓમાં વરસાદ વરસી રહ્યો છે. આ તાલુકાઓમાં હળવાથી મધ્યમ વરસાદ નોંધાયો છે, જેમાં વલસાડમાં 1.5 ઇંચ, પલસાણામાં 1.2 ઇંચ, વાવમાં 1.2 ઇંચ, થરાદમાં 1.1 ઇંચ, રાણાવાવમાં 23 મિલીમીટર, ખેરગામમાં 22 મિલીમીટર, પોરબંદરમાં 19, મહુવામાં 18 અને નવસારીમાં 18 મિલીમીટર જેટલો વરસાદ નોંધાયો છે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો મહિલાઓ માટે માઠા સમાચાર. શાકભાજીના ભાવમાં છેલ્લા 15 દિવસમાં તો એવો ઉછાળો આવ્યો છે કે આગામી દિવસોમાં શાકભાજી આનાથી પણ મોંઘી થઈ શકે છે. કેટલાક શાકભાજીના ભાવ ડબલ થઈ ગયા છે તો કેટલાક શાકભાજીના ભાવ ડબલથી પણ વધી ગયા છે. મિત્રો, વાલોર 15 દિવસ પહેલાં 150થી 160 રૂપિયા કિલો મળતી હતી, જે હાલ 250થી 300 રૂપિયા સુધી પહોંચી ગઈ છે. મિત્રો, ફ્લાવરના 140થી 150 રૂપિયા સુધીનો ભાવ બોલાઈ રહ્યો છે. ગુવારના 150થી 160 રૂપિયા અને ભીંડાના 100થી 120 રૂપિયા સુધી પહોંચી ગયા છે. ત્યારબાદ મિત્રો અગત્યના સમાચારની વાત કરીએ તો સોનાના ભાવમાં ભડાકો. મિત્રો, આજ રોજ સોનાના ભાવમાં મોટો ફેરફાર નોંધાયો છે. અમદાવાદ, સુરત, રાજકોટ અને વડોદરા જેવા રાજ્યોના મોટા શહેરોમાં 22 કેરેટ સોનાનો ભાવ પ્રતિ 10 ગ્રામ 90,550 રૂપિયા સુધી પહોંચી ગયો છે, જ્યારે 24 કેરેટ સોનાનો ભાવ પ્રતિ 10 ગ્રામ 98,780 રૂપિયા સુધી બોલાયો છે, જે 600 રૂપિયાનો વધારો દર્શાવે છે. આ સાથે આજે ચાંદીનો ભાવ 1,11,100 રૂપિયા સુધી બોલાયો છે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો બનાસકાંઠામાં ભારે વરસાદની આગાહી. આજે વહેલી સવારથી જ બનાસકાંઠામાં ધોધમાર વરસાદ નોંધાયો છે. જિલ્લામાં ઠેર ઠેર પાણી ભરાવાથી રસ્તા પર પાણી વહેતા થયા છે. આ સાથે મિત્રો ખેતરોમાં પાણી ભરાતા ખેડૂતોને મોટું નુકસાન થઈ રહ્યું છે. મિત્રો, ડીસાના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. જિલ્લાના નાના ચેકડેમોમાં પાણીની આવક શરૂ થતાં ખેડૂતોમાં આનંદની લાગણી જોવા મળી રહી છે. મિત્રો, ત્યારબાદ જો વાત કરીએ તો 24 કલાકમાં 199 તાલુકાઓમાં વરસાદ. ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં 199 તાલુકાઓમાં વરસાદ પડી રહ્યો છે. આ દરમિયાન મિત્રો સૌથી વધુ જામકંડોરણા તાલુકામાં 5થી 6 ઇંચ વરસાદ નોંધાયો છે. ઈડરમાં 5 ઇંચ, ધાનેરામાં 5 ઇંચ, ધોરાજીમાં 4, જોડિયામાં 4, મુન્દ્રામાં 3 ઇંચ, લાલપુરમાં 3.7 ઇંચ, જેતપુરમાં 3 ઇંચ, વઢવાણમાં 3.31 અને સુડામાં 3.31 ઇંચ વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત બનાસકાંઠામાં ભારે વરસાદને કારણે કલેક્ટર અને એસપીના નિવાસસ્થાન નજીક પાણી ભરાયું છે. પાલનપુરના ડીપી વિસ્તારમાં પણ દિવાલ ધરાશાયી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે.
ત્યારબાદ મિત્રો વાત કરીએ તો કચ્છમાં આગામી 3 કલાક માટે ભારે વરસાદ. મિત્રો, હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવેલી આજની નવી અપડેટ અનુસાર કચ્છ જિલ્લામાં આગામી 3 કલાક ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જે કારણે મિત્રો તંત્ર દ્વારા નાગરિકોને સાવચેત રહેવા અનુરોધ કરવામાં આવી રહ્યો છે. આ સાથે માછીમારોને દરિયો ન ખેડવા માટેની સલાહ આપવામાં આવી છે. કચ્છ માટે આજે રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. આભાર મિત્રો, આવા જ દરરોજના તાજા અને મહત્ત્વના સમાચારોની જાણકારી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ તડકા ન્યૂઝને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.